રોમ રોમ ભાઈઓ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણે નવા બ્લોગની અંદર. અને સવારે સવારે આપણે આવી ગયા વાડીએ, તો બધાને શુભ સવાર. આ બાજુ આપણે રોહિતભાઈ અને ગલુડિયા જોઈ શકો છો. પેલી બાજુ પંખીને ચણ નાખ્યું તો પંખી તરત આવી ગયા છે, જોઈ શકો છો. અને આ થેલીમાં રોહિતભાઈ શું લાવ્યા છો?
જય માતાજી.
આ થેલીમાં શું લાવ્યા? રચકો ને એવું? હા, જો રચકો અને આપણે જે બધું લાવ્યા છે, તો બ્લોગમાં મિત્રો બનાવી જો. બાકી જો આ બાજુ આપણે ટપક પાથરેલી છે, હવે ચાલુ કરશું, તો બ્લોગમાં બનાવી જો મિત્રો. તો મિત્રો, આપણે ચાલુ કરી દીધું મોટર, જોઈ શકો છો. અને આ બાજુ આપણે ખાડ ભરી છે. પેલી બાજુ રોહિતભાઈ આપણે ફિલ્ટર સાફ કરી રહ્યા છે અને આપણે હવે ઘડીક રહીને ટપક ચાલુ કરીશું, તો બ્લોગમાં મિત્રો બને. તો મિત્રો, આપણે ચાલુ કરી દીધું છે ટપક, જોઈ શકો છો. અને વાગ્યા છે 9:10. તો જો અત્યારે આટલો ભેજ છે આજુબાજુ, એક એક વેતનો છે અત્યારે ભેજ. અને ટપક ચાલુ કરી દીધી છે, જોઈ શકો છો. ટીમ્પા પડે છે. એક વેતનો માંડ આપણે ભેજ છે. અને 9:10, 9 વાગ્યા અને 10 મિનિટ થઈ છે અત્યારે ચાલુ કરી ટપક. તો હવે આપણે જોઈએ કેટલા સમયમાં આપણે આટલો ગેપ છે વચ્ચે તે ભેજ પકડે છે. બાકી બ્લોગમાં મિત્રો બનાવે. તો મિત્રો, આપણે બે પારિયામાં વાવ્યું છે રચકો ને એવું બધું આમાં વાવ્યું છે, જોઈ શકો છો. બે પારિયા કર્યા છે આપણે, દંતારી ફેરવતા હતા. જો એકદમ કમ્પ્લીટ કરી નાખ્યું. આમાં જુઓ અને આ ચેરામાં જુઓ તો મિત્રો કેટલો ફેર છે, કેમ કે આમાં દંતારી ફેવરી છે આમાં અને આમાં ફેવરી નથી. આમાં હવે ફેરવતા આવા જોઈ શકો છો. તો આ બે આપણે લાંબી નેકોમાં કરવાનું છે. આપણે રચકો ને એવું બધું જવું ને એવું બધું પૂંખ્યું છે, એટલે પાણી પાવી અને પછી બધું અંદર વાવેલું જ છે. બાકી બ્લોગમાં મિત્રો બનાવી જો. ટપક પણ આપણે ચાલુ છે. પેલી બાજુ રોહિતભાઈ ફરી રહ્યા તે બાજુ, તો ઘડીક રહીને તે પણ તમને બ્લોગમાં બતાવી દઉં કે કેટલો ભેજ આપણે થયો છે. બાકી બ્લોગમાં તો વાગ્યા છે 2 અને આપણે ઘરે જઈને ખાઈને આવતા રહ્યા. બાકી જો ટપકની નળીઓ બી હાલ ચાલુ કરી, કેમ કે પ્રોબ્લેમ આવ્યો તો ફિલ્ટરમાં પાઇપ એક નીકળી ગઈ હતી, તે આપણે હમણાં ફિટ કરી 2 વાગે અને હવે ચાલુ કર્યું છે, જોઈ શકો છો. તો હવે ચાલુ કર્યું અને જુઓ તમે, આનો ભેજ આપણે એક વેત ઉપરનો છે, દોઢ વેતનો, એટલે ગણો ને કે આપણે સાંજ સુધી ચાલુ રાખશું. એટલે સાંજને પણ તમને બતાવીશું કે કેટલું પાણી પીધું. તો જુઓ આ બાજુ આપણે ટપક ચાલુ છે, જોઈ શકો છો. અને આ બાજુ ઝાડવામાં પણ આપણે પાણી ચાલુ કર્યું છે, જોઈ શકો છો. આપણે આ પાણી ભરી ગયું છે ઝાડવામાં અને આપણે 5 ઝાડવા છે. પછી બ્લોગમાં મિત્રો બને તો જોઈ શકો છો, ત્યાં પાંચ જગાતા હશે. જો દેખાશે તમને, ટેમ્પો જે જગાય તે આપણે ટપકની નળિયું છે અને ચાલુ છે ટપક. તો અડધી કલાક ઉપર થઈ ગયું છે, જોઈ શકો છો પાણી કમ્પ્લીટ ચાલુ છે. આપણે 2 વાગે ચાલુ કરી દીધું અને મિત્રો વાગ્યા છે 2:30. તો જોઈ શકો છો આપણે ભેજ 1 ફૂટનો ભેજ બેસી ગયો છે અને બેની વચ્ચે હવે 1 ફૂટની ગેપ રહી છે. તો આપણે સાંજ સુધી ચાલુ રાખશું એટલે એકદમથી ભીજી જાય બધું. બે નળીઓ વચ્ચે જે આપણે ગેપ છે તે આખું ભીજી જાય, એટલે આ બે સાહ ભીજી જાય અને આ બાજુ બે ભીજી જાય. એટલે દરેક નળીઓમાં આપણે જોઈ શકો વચ્ચે ગેપ છે અને વચ્ચે બે સાહ છે, બે ભીજી જાય એટલે બંધ કરવાનું છે પાણી. ત્યાં સુધી જુઓ બીજું કમ્પ્લીટ ચાલુ છે અત્યારે તો. બાકી બ્લોગમાં મિત્રો બને આવજો. તો સાંજના વાગ્યા છે 4 અને 2 વાગે આપણે મોટર ચાલુ કરી હતી. અને જો આપણે જે અહીં આપણે નળી નાખી તે ટપકની નળી જોઈ શકો છો, આમાં વચ્ચે ગેપ અને અહીં વચ્ચે આપણે બે સાહ છે કે નહીં, તો જો આ છે આપણે ટપકની નળી, એની આ બાજુ આપણે ચણાનો સાહ અને આ બીજો સાહ. તો જો મિત્રો અડધી વેચ જેટલી આપણે ગેપ છે તે ચણાને આપણે ભેજ પકડવામાં, તો તે પણ હવે આવી જશે આથી આમ, એટલે ચાલુ રાખીશું સાંજ સુધી આપણે નળી. જોઈ શકો છો આ બાજુ પણ આપણે લીલું થવામાં જો લગતે આવી ગયું છે, તો આટલે પોકશે પછી આપણે બંધ કરીશું. અને આ નળીનું આપણે ગેપ જોઈ શકો છો, આ પણ અડધી વેતનું છે અને આ આખું દમ એકદમ ભીજી જાય પછી બંધ કરીશું. તો જો આપણે કેવું ભીજાણું છે બધું, જો 2 કલાક થઈ આપણે ચાલુ કરીને અને હજુ આપણે ચાલુ રાખવાનું છે. એક ધારી આપણે મોટર ચાલુ રહેશે તો જલ્દીથી જલ્દી ભેજ પકડી જશે અને પાણીનો બગાડ થતો નહીં. જો ટપક પદ્ધતિમાં પૂરતો ભેજ આપે અને જમીનને પણ બગાડ થતો નથી. બાકી બ્લોગમાં મિત્રો આપણે જે હતા ચીકુડીને એવું બધું વાઢવા માટે, તો જો ગાયને દોઈને અને ચીકુડીને એવું બધું નાખી દીધું. બીજી ઓલી બાજુ પડી છે, જોઈ શકો છો. અને ઓરડીમાં કર્યો છે આપણે લીમડાનો ધમાડો, એટલે મચ્છર બચ્છર ના રહે. શું કેવું રોહિતભાઈ?
જય માતાજી.
બાકી આપણે ધમાડો કર્યો એટલે મચ્છર બચ્છર રહે નહીં અને ગાયને પણ મચ્છર કરડે નહીં એટલે. અને બાકી ટપક આપણે ચાલુ હતું અને વચ્ચે આપણે મકાઈ જે ઓલી બાજુ કરી હતી, પેલા ઘાસ બાજુ હતી એ બાજુ મકાઈ કરી નાખી છે ઊભા પટ્ટામાં, ત્યાં પાઈ નાખ્યું અને પછી પાછું આમાં ને આમાં ચાલુ રાખ્યું. તો જુઓ મિત્રો 1 ફૂટની આપણે અંતર રહ્યું છે, 0.75 ફૂટનું જો ફીટ હશે, એક જ ફૂટનું, એક એક ફૂટનું અંતર રહી ગયું વચ્ચે અને વચ્ચે ગેપ પડી જાય છે, બંધ થાય એટલે કે જે આપણે વચ્ચે આ ગેપ રહી તે કમ્પ્લીટ ભેજાઈ ગયું. તો આપણે અત્યારે તો ઘડીક લાઇટ રહેશે જ્યાં સુધી 10 કલાકનો પાવર હવે આવે છે, એટલે 10 કલાકનો પાવર પતે પછી આપણે બંધ કરીને જઈએ ઘરે. ઘરે જઈને પછી આવીએ તો આવીએ વાળીએ. બાકી બ્લોગમાં બને રહો. જો આપણે રોહિતભાઈ ગાયને લીમડાનો ધમાડો કરી રહ્યા છે, જોઈ શકો છો. જો આપણે મચ્છર મચ્છર ના કરડે ગાયને, એટલે શું કેવું લીમડાનો?
લીમડાનો ધમાડો.
એવું એમ, બરાબર. ઓડીમાં એ ધમાડોનું દોરડું મૂકી અને પછી આપણે ઓરડી બંધ કરી નાખીએ એટલે અંદર મચ્છર બચ્છર હોય ભાગી જાય બહાર જઈએ. બાકી બ્લોગમાં બને.
આપણે જવાનું છે સમી. સમી જઈને પપ્પા એમને લેવા જવાનું, કેમ કે એ અમદાવાદ કપડાં લેવા માટે ગયા હતા, તો એમને સમી ચોકડી ઉતારે તો એમને લેતા આવા.
તો મિત્રો, આપણે આવી ગયા 9:45 વાળીએ, જોઈ શકો છો. અને હવે જઈએ પેલી બાજુ, જોઈએ મોટર ચાલુ થાય છે કે નહીં. જો ચાલુ થશે તો આપણે ટપકથી પાણી ચાલુ કરવું છે, તો જઈએ ચેક કરવા માટે. બાકી બ્લોગમાં મિત્રો, વાગે છે 11:30 રાતના અને મોટર આપણે 10 વાગ્યાની ચાલુ કરી દીધી છે. તો બ્લોગમાં મિત્રો બને જો બધું ભીજાવાનું કામકાજ ચાલુ હોય જોઈએ આપણે બાકી છે અને રાતે જ્યાં સુધી ચાલુ રહેશે ત્યાં સુધી મોટર ચાલુ રાખીશું. તો બ્લોગમાં મિત્રો બને રહો. હવે કરીશું બ્લોગને, મળીશું આગલા બ્લોગમાં. લાઈક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આગલા બ્લોગમાં.